જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, જો તમારે ગ્રામીણ આવાસ યોજના માટેનું ફોર્મ બાકી રહી ગયું હોય તો એમની માટે સારા સમાચાર છે. સરકારે ફોર્મ ભરવાની તારીખ લંબાવી છે. તમને આ યોજનાની માહિતી ખબર જ છે કે આ યોજના હેઠળ એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે અને જો તમારી પાસે જોબ કાર્ડ છે તો એમને પણ રોજની દાડી મળે છે અને શૌચાલય માટે ફોર્મ ભરો તો એના માટે પણ અલગથી બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આ આવાસ યોજનામાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય અને એ પણ મોબાઈલથી. હા મિત્રો, બરાબર સાંભળ્યું તમે. સરકારે આમાં ફોર્મ ભરવાની એક એપ બહાર પાડી છે, આવાસ એપ. તમારે પ્લે સ્ટોરમાં જઈ આ એપને ઇન્સ્ટોલ કરી લેવાની છે અને બીજી પણ એક એપ ઇન્સ્ટોલ કરવાની છે, આધાર ફેસ આરડી એપ. આપણે જે રેશન કાર્ડ ઈ કેવાયસીમાં જે એપ વાપરતા હતા એ એપ, આ બંને એપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે આ બંને એપ ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો એપ ઇન્સ્ટોલ થયા બાદ તમારે આવાસ એપ ખોલવાની છે. એપ ખોલશો એટલે આ પ્રકારનું ભાષા સિલેક્ટ કરવાનું આવશે. તો આમાં તમારે ગુજરાતી ભાષા સિલેક્ટ કરીને ડન બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક મેસેજ આવશે, આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આમાં તમારે પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. આમાં પણ તમારે પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમને બે ઓપ્શન જોવા મળશે, અસિસ્ટન્ટ સર્વે અને સેલ્ફ સર્વે. તો એમાં તમારે સેલ્ફ સર્વે સિલેક્ટ કરવાનું છે અને ત્યાર પછી આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને ત્યાર પછી આ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે જે બીજી એપ ઇન્સ્ટોલ કરી તે ખુલશે. હવે આ એપને ખોલવા માટે પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો આમાં બધામાં તમારે અલો ઓપ્શન આપવાનો છે અને ત્યાર પછી આવો એક સૂચના આવશે. આમાં તમારે આ ટિક માર્ક કરીને પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ થોડી વાર પ્રોસેસિંગ થશે અને પછી તમારો સામેનો કેમેરો ખુલી જશે. તો આમાં તમારો ફોટો લેવાનો છે. જ્યારે આ ગ્રીન કલરનું સર્કલ થાય ત્યારે તમારી આંખો પટપટાવવાની છે, એટલે આ ફોટો પડી જશે. તો ત્યાર પછી તમારું ઈ કેવાયસી થઈ જશે. આમાં તમારી અમુક પર્સનલ વિગતો છે. આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક પાસવર્ડ બનાવવાનું પેજ આવી જશે. આમાં તમારે ચાર આંકડાનો પાસવર્ડ બનાવવાનો છે. ચાર આંકડા નાખી ક્રિએટ પિન તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પેજમાં તમારું સરનામું આપવાનું છે. તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો, ગામ સિલેક્ટ કરી આગળ વધવાનું છે. ત્યાર પછી આધાર કાર્ડ પ્રમાણે આમાં નામ લખવાનું છે. નીચે આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. ત્યાર પછી જોબ કાર્ડનો નંબર નાખવાનો છે. અને મિત્રો, જો તમારી પાસે જોબ કાર્ડ ન હોય તો એ જોબ કાર્ડ કેવી રીતે કાઢી શકાય એના વિશે મેં અલગથી વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યાર પછી આમાં તમારે જેન્ડર સિલેક્ટ કરવાની, મેલ. ત્યાર પછી તમારી કેટેગરી એટલે કે જાતિ સિલેક્ટ કરવાની. જો તમે એસસી એસટી જાતિમાં આવતા હોય તો એનો ઓપ્શન છે. જો એની સિવાયની જાતિમાં આવો છો તો તમારે અધર ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યાર પછી તમારી ઉંમર કેટલી છે, તમારા લગ્ન થયા છે કે નહીં એ સિલેક્ટ કરવાનું. જો આ ફોર્મ તમારા માતા અથવા તમારી પત્નીના નામે ભરો છો તો અહીંયા હસબન્ડ સિલેક્ટ કરવાનું, નહીં તો પછી ફાધર સિલેક્ટ કરવાનું. ત્યાર પછી પિતા અથવા પતિનું નામ લખવાનું, તમે જે સિલેક્ટ કર્યું હોય એ. ત્યારબાદ એનો મોબાઈલ નંબર લખવાનો. ત્યાર પછી કેટલું ભણેલા છો એ સિલેક્ટ કરવાનું. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, જેટલું ભણેલા હોય એ સિલેક્ટ કરવાનું. ત્યાર પછી આ ઓક્યુપેશનના ઓપ્શનમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો એમાં તમારે એગ્રીકલ્ચર ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, પહેલો જ ઓપ્શન. ત્યાર પછીનો ઓપ્શન છે કે તમારા ઘરમાં કેટલા સભ્યો છે તો એની સંખ્યા લખવાની, જે પાંચ છ હોય. આ સંખ્યા નંબર રેશન કાર્ડમાં જેટલા નામ હોય એ લખજો. ત્યાર પછી ઘરમાંથી કોઈ પણ સભ્ય અપંગ હોય તો આ યસ અથવા નો કરવો. ત્યાર પછી તમારા ઘરના સભ્યમાંથી કોઈ પણ સભ્યને એવો રોગ હોય, ગંભીર રોગ, જે આ લિસ્ટમાં નામ આપ્યા છે એ રોગ હોય તો એ સિલેક્ટ કરવાનો. જો કંઈ રોગ ન હોય તો નોન સિલેક્ટ કરવાનું. ત્યાર પછી કુટુંબની વાર્ષિક આવક કેટલી છે એ લખવાનું, જે આવકના દાખલામાં લખ્યું હોય એ લખજો. અને ત્યાર પછી બધી વિગતો એકવાર ચેક કરીને સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બીજું એક પેજ ખુલી જશે જેમાં સભ્યની વિગતો લખવાની છે. તમે આગળ જે પણ સભ્યની સંખ્યા લખી હોય ચાર પાંચ છ, તો એ એક એક કરીને દરેક સભ્યની આ વિગતો આપવાની છે. એનું નામ, આધાર કાર્ડ નંબર, સ્ત્રી છે કે પુરુષ છે, તો કીધા પ્રમાણે બધી વિગતો આપી દેવાની છે. તો બધી વિગતો આપીને એડ મેમ્બર ઉપર ક્લિક કરી લેવાનું છે. તો દરેક સભ્યની આવી રીતે વિગતો આપી દેવાની છે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એના પેજમાં તમારા બધા સભ્યોના નામ આવી જશે. હવે આમાંથી તમારે જે પણ સભ્યના નામે ફોર્મ ભરતા હોય એનું નામ સિલેક્ટ કરવાનું છે. તો અરજદારનું નામ પસંદ કરીને આગળ વધવાનું છે અને ત્યાર પછી બેંકની વિગતો આપવાની છે. તો સૌથી પહેલાં તમારે બેંક પસંદ કરવાની છે કે કયા પ્રકારની બેંક છે, જેમાં તમને ત્રણ ઓપ્શન દેખાશે. જો તમારું ખાતું ગ્રામીણ બેંકમાં છે તો નીચેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો, જો પોસ્ટ ઓફિસમાં ખાતું હોય તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જો એ બંને બેંક સિવાય બીજી બેંકમાં ખાતું હોય તો આ વચલો ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યાર પછી તમારી જે બેંકમાં ખાતું હોય એનું એ બેંકનું નામ સિલેક્ટ કરવાનું. ત્યાર પછી બેંકની શાખા પસંદ કરવાની. ત્યાર પછી બેંક ખાતાનો નંબર લખવાનો છે. નીચે ફરીવાર બેંકનો ખાતા નંબર લખવાનો છે. ત્યાર પછી અરજદારનું નામ લખવાનું છે, જે રીતે પાસબુકમાં હોય એ જ રીતે. ત્યાર પછી બધી વિગતો એકવાર ચેક કરીને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને આવાસ સંબંધિત પ્રશ્ન પૂછવામાં આવશે, જેમ કે સર્વેક્ષણ કિયા જા રહે ઘર કા સ્વામિત્વ, એટલે કે તમારું ઘરનું છે કે તમે ભાડે રહ્યો છો, તો તમારે કહ્યા પ્રમાણે આ જવાબ આપવાના છે. જે રીતે મેં આમાં જવાબ આપ્યા એ રીતે તમારે આપવાના છે. તો બધામાં જવાબ આપીને આ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું પેજ ખુલી જશે અને તમારે આ ચિત્ર ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, એ વાતનું ધ્યાન રાખજો કે તમારે જે જગ્યાએ મકાન બનાવવાનું હોય એ જગ્યામાં જ આ ફોર્મ ભરવાનું છે અને ફોટો પાડવાનો છે, કેમ કે તમારું લાઈવ ટ્રેકિંગ ચાલુ હોય છે. તો એના પર ક્લિક કરીને તમારા ઘરનો ફોટો પાડવાનો છે. તમારું આખું કાચું મકાન દેખાઈ જાય એવો ફોટો પાડવાનો છે.
ત્યાર પછી મિત્રો, આ જગ્યાએ તમારે મારું કાચું મકાન એવું લખવાનું છે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછીનું પેજ ખુલશે અને તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે કે તમારું આ ઘર બને છે એમાં તમે ટ્રેનિંગ લેવા માંગો છો, એટલે કે તમે આ કડિયા કામ શીખવા માંગો છો. અને નીચે તમને ઘરના ફોટા જોવા મળશે કે તમે કયા પ્રકારનું ઘર બનાવવા માંગો છો. તો આમાં તમને ચાર પાંચ ઘરના મોડલ જોવા મળશે.
તમને જે પણ ઘરનું મોડલ પસંદ આવે તો એ ઘર સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરવા માટે ઉપર તમને નાનકડું બોક્સ છે એમાં ટીક માર્ક કરી લેવાનું છે અને ત્યાર પછી આગળ વધવાનું છે. ત્યાર પછી મિત્રો કે તમે જે આ અત્યારે ફોર્મ ભર્યું એની વિગતો આવશે. આમાં તમારે બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે. જો આમાં તમને ભૂલ લાગે તો બેક જઈને સુધારી શકો છો. જો બધું બરાબર લાગે તો અહીંયા ટીક માર્ક કરીને આગળ વધવાનું છે. તો ત્યાર પછી મિત્રો તમારું આ ફોર્મ ભરાઈ જશે અને મિત્રો આ ખાલી ફોર્મ ભરાણું જ છે. હવે આ ફોર્મને આગળ અધિકારીઓ પાસે મોકલવું પડે. તો એ ફોર્મ ભરાઈ જાય પછી તમે આ હોમ પેજ ઉપર આવી જશો. આમાં તમારે બીજો ઓપ્શન અપલોડ પર ક્લિક કરવાનું છે.
ત્યાર પછી આ બોક્સમાં ટીક માર્ક કરી લેવાનું છે અને નીચે અપલોડ રેકોર્ડ તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી થોડી વાર લોડિંગ થશે અને આવો મેસેજ આવશે અને તમારી વિનંતી મોકલાઈ જશે. તો હવે તમારું આ ફોર્મ ભરાઈ ગયું છે. હવે થોડાક દિવસમાં તમારા ઘરનો સર્વે થશે, તમારી અરજી મંજૂર કરવામાં આવશે અને ત્યાર પછી તમારો પહેલો હપ્તો આપવામાં આવશે. તો મિત્રો, આ રીતે તમે ગ્રામીણ આવાસ યોજનાનું ફોર્મ ભરી શકો છો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.